સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. સામાજિક વિજ્ઞાનના પેપરો આવી ગયા છે, એસએસ ના પેપરો મહેસાણા જિલ્લાના મોસ્ટ આઈએમપી બે હજાર પચીસ છવ્વીસ સામાજિક વિજ્ઞાનનું પ્રશ્નપત્ર નંબર એક. પ્રશ્નપત્ર નંબર એક, વિભાગ એ. વિભાગ એ નો પહેલો પ્રશ્ન જોડકા છે. પહેલા શરૂઆતમાં એ લોકો જોડકા આપેલા છે. તો મોહેંજો-દડો જે છે એટલે એને મરેલો મરેલાનો ટેકરો એવી રીતે બી એનો એક અર્થ થાય છે. પછી છે મનુસરનું તળાવ, તો મનુસરનું તળાવ જે છે એ વિરમગામ, કઈ જગ્યાએ? વિરમગામ જે છે ત્યાં આગળ આવેલું છે. પછી છે વાઘ પરિયોજના, એ ક્યારે? તો કે ઓગણીસો એકોતેર ની અંદર. કિંમતી ધાતુમય ખનિજ ઓપ્શન પ્રમાણે પ્લેટેનિયમ, બરાબર. અને સીસાની ધાતુ કઈ છે? તો ગેલેના, બરાબર. ઓપ્શનની અંદર જે લોકો સામે જોડકા આપ્યા હતા એ પ્રમાણે જવાબો. છઠ્ઠો સવાલ જે છે, દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા તેલુગુ છે, ખોટું, કેમ કે તમિલ આવે છે. મોઢેરાનું સૂર્ય મંદિરનું નકશીકામ ઈરાની શૈલીની શૈલીમાં થયું હતું, એ બી ખોટું છે, કારણ કે ભારતીય શૈલીમાં થયું હતું. જે વાહન ચલાવ્યું હોય તે વાહન પ્રકાર મુજબ લાયસન્સ તમારી પાસે હોવું ફરજિયાત છે, એ સાચી વાત છે. ઉચ્ચતમ માનવ વિકાસ ધરાવતા દેશોમાં ડેનમાર્કનો સમાવેશ થતો જ નથી, એ ખોટું છે, એનો સમાવેશ થાય છે. બંધારણની કલમ નંબર ત્રણ થ્રી ફોર થ્રી પ્રમાણે અનુસૂચિત જાતિમાં સમાવિષ્ટ જાતિઓનો અનુસૂચિત જનજાતિઓ તરીકે ઓળખવામાં આવે છે, એ બી ખોટું છે. થ્રી ફોર થ્રી રાજ્ય ભાષા હિન્દી સાથે સંબંધિત છે. હવે આવે છે એક એક વાક્યના સવાલ જવાબો. ભારતમાં ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર નથી તેવા વાહનોની મહત્તમ ઝડપ કેટલી હોય છે? પચીસ કિલોમીટર પ્રતિ કલાક. ઉત્પાદનના સાધનોની ફાળવણી મુખ્ય પદ્ધતિઓ કેટલી છે? તો કે બે પદ્ધતિઓ છે. ઉત્પાદનના સાધનોની ફાળવણી નફાના ધોરણે કઈ પદ્ધતિમાં થાય છે? તો બજાર પદ્ધતિ દ્વારા થાય છે. દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી કઈ આવક મળે છે? તો માથાદીઠ આવક મળે છે. ભારતમાં મહિલા કલ્યાણ માટે કઈ યોજના કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે? તો બેટી બચાવો બેટી પઢાઓ. વિશ્વની સૌથી પ્રાચીનતમ ભાષા કઈ છે? તો કે સંસ્કૃત. ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચુમ્માલીસ. ભારતના વેપાર તુલા હકારાત્મક હકારાત્મક બને તે માટે કયો પ્રોજેક્ટ શરૂ કર્યો છે? Make in India project. ભારતમાં માનવ વિકાસનો અંદાજ કઈ સંસ્થા દ્વારા બહાર પડે છે? સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ. આર્થિક વિકાસ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ કાયદો કયા વર્ષમાં ઘડાયો હતો? ઓગણીસો છ્યાસી ના વર્ષમાં. આર્થિક પ્રવૃત્તિના મુખ્ય કેટલા વિભાગો છે? ત્રણ વિભાગો છે. ભારતમાં નાણું બહાર પાડવાની સત્તા કોની છે? Reserve Bank of India. ગ્રાહક સુરક્ષા કાયદાનો ભંગ થાય ત્યારે ગ્રાહક ક્યાં ફરિયાદ કરી શકે? ગ્રાહક અદાલતમાં.
ભારતમાં આઝાદી પછી વસ્તી ગણતરી કેટલા વર્ષના સમયગાળામાં કરવામાં આવે છે? દર દસ વર્ષે. વિભાગ બી, વિભાગ બીમાં પહેલા પચીસ નંબરનો સવાલ જે છે એનો જવાબ, છવ્વીસ નંબરના સવાલનો જવાબ, સત્યાવીસ નંબર, અઠ્યાવીસ, ઓગણત્રીસ નંબર, ત્રીસ નંબર, એકત્રીસ નંબર, બત્રીસ નંબર. એના પછી વિભાગ સી, જેની અંદર કોઈ પણ છ પ્રશ્નોના જવાબ આપવાના હતા. તો આ વિડીયોની અંદર અત્યારે કોઈ પણ છ પ્રશ્નોના જવાબો અહીંયા આગળ આપેલા હશે. તો અહીંયા આગળ આડત્રીસ નંબરનો પ્રશ્નનો જવાબ છે, એકતાલીસ નંબરના પ્રશ્નનો જવાબ છે, બેતાલીસ નંબરનો પ્રશ્ન, તેતાલીસ નંબરનો પ્રશ્ન અને ચુમ્માલીસ અને પિસ્તાલીસ નંબરનો પ્રશ્નનો જવાબ, બરાબર? છ પ્રશ્નોના જવાબ આપેલા છે. પછી વિભાગ ડી, જેમાં કોઈ પણ ચાર પ્રશ્નોના ઉત્તર આપવાના હતા. સૌ પ્રથમ જે પહેલો પ્રશ્ન છે સુડતાલીસ નંબરનો પ્રશ્ન, એનો જવાબ તમારી સામે છે. પછી પચાસ નંબરનો જે સવાલ છે એનો જવાબ તમારી સામે છે. પછી એકાવન નંબરનો સવાલ છે એનો જવાબ તમારી સામે છે. આ બાવન નંબરનો જવાબ છે એનો જવાબ, એના સવાલનો જવાબ આપણી સામે છે. અને ચોપન નંબરનો સવાલ હતો એનો જવાબ આપણી સામે છે. છેલ્લો સવાલ જે છે એ ચોપન નંબરનો સવાલ જે છે એનો જવાબ બી આપણી સામે તૈયાર છે. તો ફરીથી મળીશું. વીડિયો લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો.